કાર્યક્રમનો હેતુ એ જ છે કે બાળક છે, નાનું બાળક જ્યારે શાળાએ આવે છે ત્યારે એ બાળકના મનમાં રાષ્ટ્રહિત, રાષ્ટ્ર ભાવના જાગે અને રાષ્ટ્રને સમર્પિત કાર્ય કરે એ માટેનો આ કાર્યક્રમનો મુખ્ય હેતુ છે. કઈ રીતનું રાષ્ટ્રહિતનું, આપણે જ્યારે વિદ્યાર્થી જીવનમાં હોઈએ ત્યારે રાષ્ટ્રહિતનું કામ કઈ રીતે કરી શકીએ? તો તમે સરસ શનિવારે ઉમદા કાર્ય કર્યું કે એક પેડ એક બચ્ચે કે નામ અને
જે સંકલ્પ શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ સાથે મળીને આપણી શાળાને સ્વચ્છ, શિસ્તબદ્ધ, હરિયાળી અને પ્રેરણાદાયી સ્થળ બનાવીશું. આપણે શાળાની સંપત્તિ, સંસાધનો અને શાળાના સમયગાળાને રાષ્ટ્રીય સંપત્તિ ગણીશું, તેનું રક્ષણ કરીશું અને તેનો વિવેકપૂર્ણ ઉપયોગ કરીશું. આપણે શાળામાં એવું વાતાવરણ બનાવીશું જ્યાં કોઈ પણ પ્રકારનો ભેદભાવ નહીં હોય. આપણે સૌ સમભાવ સાથે શીખવા અને શીખવવાના માર્ગ પર આગળ વધીશું. આપણે શિક્ષણને માત્ર જ્ઞાનના સાધન તરીકે નહીં, પણ ચારિત્ર્ય નિર્માણ, સ્વવિકાસ અને સમાજ સેવાના માધ્યમ તરીકે સ્વીકારીશું. આપણી શાળાને ફક્ત એક સંસ્થા તરીકે નહીં,
શાળાને સંસ્થા તરીકે નહીં,
પરંતુ સંસ્કાર,
પરંતુ સંસ્કાર, સેવા
સેવા અને સમર્પણનું તીર્થ માની
અને સમર્પણનું તીર્થ માની
એનું ગૌરવ વધારવા
ગૌરવ વધારવા
સતત પ્રયત્નશીલ રહીશું.
સતત પ્રયત્નશીલ રહીશું.
આપણે સૌ દ્રઢ સંકલ્પ લઈએ છીએ કે
આપણે સૌ દ્રઢ સંકલ્પ લઈએ છીએ કે
આપણી શાળા આપણું તીર્થ.
આપણી શાળા આપણું તીર્થ.
ફરીથી, આપણી શાળા આપણું તીર્થ.
આપણી શાળા આપણું તીર્થ.
આપણું સ્વાભિમાન છે અને રાષ્ટ્ર નિર્માણનો આધાર છે. ભારત માતા કી, ભારત માતા કી! વંદે, વંદે! जैसे थे स्कॉट વિશ્રામ.